શ્રાવણ માસમાં માં વિશ્વંભરી તીર્થયાત્રા ધામે દર્શનાર્થીઓની ભીડ ઉમટી. વલસાડના રાબડા ગામે લીલીછમ વનરાઈ અને પ્રકૃતિના અનુપમ સૌંદર્ય વચ્ચે આવેલા માં વિશ્વંભરી તીર્થયાત્રા ધામે પરમશક્તિ માં વિશ્વંભરી માતાના દર્શન કરવા શ્રાવણ માસની શરૂઆતથી જ મોટી સંખ્યામાં દર્શનાર્થીઓની ભીડ ઉમટી પડી છે. દર્શને આવતા નાના મોટા એમ સૌ પ્રકૃતિના વાતાવરણમાં આવેલા વિશાળ પરિસરમાં નીરવ શાંતિ અને આનંદની અનુભૂતિ થાય છે. આ ધામની અલૌકિક પાઠશાળામાં માં વિશ્વંભરી માતાના ચૈતન્ય સ્વરૂપના દર્શન અને હિમાલયની ગુફામાં શિવલિંગના દર્શન કરી શ્રદ્ધાળુઓ ધન્યતા અનુભવી રહ્યા છે. તદુપરાંત આ ધામમાં આવેલ ગોકુળ ધામમાં શ્રીકૃષ્ણએ ઉપાડેલ ગોવર્ધન પર્વત, નંદબાબાની કુટીરની આબેહૂબ પ્રકૃતિ તેમજ વૈકુંઠ ધામમાં ગીર ગાયોની સ્વચ્છતાના નમૂનેદાર એવી આદર્શ ગોશાળા અને પંચવટીમાં શ્રીરામ, સીતામાતા, લક્ષ્મણજીની પ્રતિમાના દર્શન કરીને તો દરેકના હૃદય પુલંકિત થઈ જાય છે. અદ્ભુત અને અલૌકિક એવી આ ધામની રચના ખરેખર પૃથ્વીલોક પર સ્વર્ગલોકની અનુભૂતિ કરાવે છે. આ તીર્થયાત્રા ધામ સમસ્ત જગતને સર્વોપરી શક્તિમાં વિશ્વંભરીનો દિવ્ય સંદેશ, અંધશ્રદ્ધા છોડીને ઘર તરફ પાછા વળો અને ઘરને જ મંદિર બનાવો, ઓરિજિનલ ભક્તિનો રાહ બતાવી રહ્યું છે. નાત જાત, ઊંચ નીચ, સ્ત્રી પુરુષ કે અમીર ગરીબ કોઈ પણ ભેદભાવ રાખ્યા વિના આ ધામ સનાતન ધર્મ અને સનાતન સંસ્કૃતિનો રાહ બતાવી રહ્યું છે. સત્ય અસત્યનો ભેદ બતાવીને ભવસાગર પાર કરવા એટલે મોક્ષની પ્રાપ્તિ કરવા માટે સમગ્ર જગતમાં આ દિવ્ય ધામ એક દીવાદાંડીની ગરજ સારી રહ્યું છે. અહીંયા જ્ઞાન, ભક્તિ અને કર્મનો ત્રિવેણી સંગમ થયેલો જોવા મળે છે. શ્રાવણ માસમાં માં વિશ્વંભરી તીર્થયાત્રા ધામે દર્શનાર્થીઓની ભીડ ઉમટી.